પંચોતેર લાખની રદ થયેલી નોટો કબજે લઈ તેઓની વધુ પૂછપરછ હાથ ધરી હતી ગત તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળેલ કે અહીંના ભીમપુર ગામ ખાતે એક મકાનમાં ચાર ઇસમો ચલણી નોટો સાથે હોય એવી બાતમી મળેલ હતી જે આધારે અત્રેના પોલીસ સ્ટેશને ત્વરિત કામગીરી કરી રેડ કરતાં જે તે મુકામે ભારત સરકારની જૂની રદ કરાયેલી નોટો પૈકી પાંચસોના દરની ચૌદ નાંગ તથા હજારના દરની નાંગ એમ કુલ પચોતેર લાખ રૂપિયાની રદ કરાયેલ ચલણી નોટો મળી આવેલ છે હાલમાં તે અંગે તપાસ ચાલુ છે એવું માનવામાં આવી રહ્યું છે કે જે તે સમયે બદલાવી ન શક્યા હોય અને પડી રહી હશે હાલમાં એ બાબતે વિશેષ તપાસ ચાલુ છે વ્યક્તિ આ ચારેય વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ ડુમ્મસ ભીમપોર ખાતેના રહેવાસી છે જેમનું નામ નરેશભાઈ પટેલ છે બાકીની ત્રણ વ્યક્તિ પણ સુરત ખાતેના રહેવાસી છે